મેં એકવાર કીધું તું પ્રવચનમાં, તમે ફૂલ સ્પીડમાં ગાડી ચલાવતા હો ને સામેથી ફૂલ સ્પીડમાં ગાડી આવે ત્યારે તમારે શું કરવું પડે? તમારી લાઇટને ફૂલ લાઇટ હોય તો શું કરવાનું? ડીમ કરવી જ પડે. હું શેનું કરું? કરે તો એ કરે, મરીશ તું. એ તો મરશે કે નહીં ખબર નહીં, પણ તું મરીશ. તમારે ડીમ કરવી પડે ત્યારે વાણિયાની મૂછ નીચી, અને બે ફૂલ રાખે તો શું થાય? એક્સિડન્ટ. અમારા ગચ્છાધિપતિ ઘણી વાર કહેતા, વાણિયાની મૂછ નીચી. વાણિયાને મૂછ નીચી કરતા આવડે. એ ક્ષત્રિયને દરબાર જેવો ના આવે કે આ મૂછી એટલે ઊંચી જ રાખે, રાખતા જ નહીં. જે છે એમાં નાનુભાઈ થોડી રાખી છે, પટવા ના રાખે એટલે શું થઈ ગયું? લક્ષ્મણે રામચંદ્રજીને કીધું કે મોટાભાઈ તમે કયો ને મારું નથી સાંભળતો, તમારું સાંભળશે. શું છે આ? જુઓ ને, વગર કારણના ત્રણ ત્રણ આટા માર્યા કરે છે, સામે કિનારો દેખાય, ખાલી વીસ મિનિટમાં આપણે પહોંચી જશું. રામચંદ્રજી કૈવટને કહે છે, બેટા કૈવટ, અમે ઘોડે બેસતા ટેવાયા છે, હાથી પર બેસતા ટેવાયા છે, અમે પૈદલ ચાલતા ટેવાયા છે, નાવમાં બેસતા ક્યારે ટેવાયા નથી. આજે તું અમને નાવમાં બેસાડીને ફેરવે છે ને, એમાં અમારી કમર ટાઈટ થઈ ગઈ, પ્લીઝ સીધો લઈ જા. અને એ વખતે કૈવટે સરસ જવાબ આપ્યો, ભગવાન એક ત્રણ ત્રણ રાઉન્ડ મરાવ્યા, એમાં જો તમારી કમર ટાઈટ થઈ જતી હોય તો તમારો આ સેવક ચોરાસીના ચક્કરમાં અનંત કાળથી રાઉન્ડ મારી રહ્યો છે, એનું શું થતું હશે એનો તો વિચાર કરો. રામે કાન પકડ્યા, કમાલ. કૈવટે નાવ સડસડાટ સરયુના કિનારા તરફ લઈ ગયો અને જેવો કિનારો નજીક આવ્યો, રામચંદ્રજીએ પોતાની જોડીમાં હાથ નાખ્યો, અંદરથી પૈસા કાઢ્યા અને કૈવટને કહે છે, કૈવટ, અમને સરયુ પાર કરાવી, એના બદલામાં તારું ભાડું શું છે કહી દે. અને ખડખડાટ હસી પડ્યો. કાલે નાનુભાઈનો પરિવાર પૂછવા આવ્યો, કામડી લાવીએ કે કપડું લાવીએ? મેં કીધું તમે પજુસણમાં સાંભળ્યું નથી, ચોમાસામાં કામડીએ ન ઓરાય, કપડાય ન ઓરાય, એક ચીજ ઓરાય, છોકરો ઓરાય. કૈવટને જ્યારે રામચંદ્રજીએ કીધું કે તું ભાડું માગી લે, જે થતું હોય તે કહી દે, અમારી પાસે થોડા પૈસા છે. અને ખડખડાટ હસેલા કૈવટે કીધું, ભગવાન આપશો મારું ભાડું આપશો? હા, એમાં શું છે, જે થતું હોય તે કહી દે, જે બધા લેતા હોય તારે લઈ લેવાનું. અને એ વખતે કૈવટે એટલું જ કીધું હાથ જોડીને, મેં તમને સરયુ પાર કરાવી, એના બદલામાં તમે મને સંસાર સાગર પાર કરાવી.
ભગવાન હૃદયમાં આવે પછી પ્રભુને પ્રાર્થના શું? સામાન્ય પ્રાર્થના આ હોય, વિશેષમાં તો ભવ નિવ્યો મગાણું સારિયા ઈઠફલ રોગ વિરુદ્ધ. આગળ બોલો, પણ ક્યાં હજી એનું વિવેચન જ નથી થયું. હવે તમે અમને બહાર લઈ ગયા મકાનમાંથી. જેવી સરયુના કિનારે નાવ ઊભી રહી, રામચંદ્રજીએ જોયું કે પાણી છે, ઉતરીશ ક્યાંક સ્લીપ થઈ જવાશે. નાવમાં બેઠા છો ક્યારે? બેઠા છો? ક્રૂઝમાં બેઠા છો? એમ કે સિંગાપુર ગયો તો હજે મને ખબર નથી ને તું જઈ આવ્યો. ક્રૂઝમાં બેઠા હતા, નાવમાંથી ઉતરો ત્યારે સીધી કિનારે ન ઊભી રહે, થોડે દૂર ઊભી રહે, બરાબર? બસ છે ને તમારા ઘરે આવીને તમને મૂકી જાય. સ્કૂટર બહુ બહુ તમારી સોસાયટી, જો આ બધા બાઇક ઊભા છે અહીં સુધી, અહીંયા સુધી બસ આવે ખરી? બસ બસ સ્ટોપ સુધી હોય. નાવનો પણ એક સ્ટોપ હોય, એ પાણીમાં ઊભી રહી જાય. એટલે રામચંદ્રજીને ઉતરવું હતું. રામચંદ્રજીએ કૈવટને કીધું, કૈવટ મારો હાથ પકડ, મારે નીચે ઉતરવું છે, ક્યાંક પડી ન જવું. હું ને તમે હોઈએ ને ભગવાન સમજો આપણને કે મારો હાથ પકડ, છાપી બે હાથે પકડી લઈએ, હા પાડે છે. કૈવટ જેવા ભક્ત બનતા ભવ લાગશે. હાથ આગળ લઈ જવાને બદલે કૈવટે પાછળ લઈ લીધા. હમ હું ના પકડું. અરે કૈવટ પણ વિચાર તો કર, હું સ્લીપ થઈ જાય, પડી જાય, હજી સીતાજીને મારે ઉતારવાના, લક્ષ્મણ તો બરાબર છે કે એક જમ્પ મારીને બહાર આવી જશે, અમે બી એટલા બધા એના જેવા પાવરફુલ નથી, હાથ પકડ પેલા હું ઉતરી જાઉં. હમ હું ના પકડું. નાનું બાળક રિસાય ને ભાઈ તમે એને કયો એના કરતા ઉલટું જ કરે. તો રામચંદ્રજી કીધું તને શું જોઈએ છે, રૂપિયા ઓછા પડી ગયા તો એ આપી દો. હમ બોલતો ખરો. અને એ વખતે કૈવટે કીધું, ભગવાન હું તમારો હાથ નહીં પકડું, પકડવો હોય તમે મારો પકડો, કારણ કે હું તમારો પકડીશ ગમે ત્યારે છૂટી જશે, તમે પકડશો જિંદગીમાં ક્યારે નહીં છોડો. બોલો, પકડવો છે હાથ અમારો કે હું પકડું? નાનુભાઈ કોનો પકડું? સિદ્ધાર્થનો પકડું, વીરનો પકડું કે વચલો કોણ છે? દેવાંશ, દર્શ, કોનો પકડું? અરે ચેલાનો પકડવાનો હોય, ચેલાને ખેંચવાનો હોય.
કમાલ. રામચંદ્રજી કૈવટને બે હાથ જોડીને કહે, કૈવટ, તું કઈ સ્કૂલમાં ભણીને આવ્યો છે? જે સામાન્ય કહી શકાય એવી વ્યક્તિ, અને એના ઉત્તર જુઓ એક પછી એક ચડિયાતા. રામચંદ્રજી ઉતરી ગયા. પ્રસંગ અહીંયા પૂરો થાય છે. કચ્છ વાગડ સમાજ આજે વિશેષ સંખ્યામાં બેઠો છે. એની આગળ મારે ભગવાન માટે વાત કરવી ને એ માં આગળ માં આગળ મામાના વર્ણન છે.